આ મારો દીકરો એનો ગગો બહાર ગયો છે, આવીને કરશે શું?
કમા, આ ભુવો ક્યાંય પાછો પડે એમ છે નહીં. એક પરીક્ષા નહીં પણ હજાર પરીક્ષા લેવાની છૂટ.
મારો દીકરો ભીમલો ભાંઠા ખવડાવશે.
હું તો વચવા કરું છું, પણ મારો છોકરો જ વચવા નથી કરતો.
એ છોકરાનું બાપા નો મનાય, નો મનાય, એ હેરાન થાશો. તમારા જેવા ભુવાની પરીક્ષા કરવા બેઠા થયા છો.
નાના ભુવા બાપા ભલે પરીક્ષા લઈ લેતા હોય પણ જગતે જાણે ને.
જગતનો દીકરો આ હેઠો બેહતો નથી.
કમલા, છોકરું જ્યુસે ક્યાં?
ઓ બાપા, મને હરખું કીધું નથી. ઈ કે હું હમણાં આવું છું.
હાથે ભલે આવતો હોય, જ્યારના કટોરા પાવાય ને તોય છૂટશે.
એ ગધેડા, એ મીરાબાઈ જીમ વાલો અહીંયા નહીં જીરવા આવે અને તું મને ટારી દઈશ.
સારું કર્યું હું આ ભીમલા શેરીએ છેડ્યો અને મને આના ઢોંગની ખબર પડી. મારા દીકરા આ ગામને કેવું ધૂતતા છે, પણ દીકરીઓ હવે છે સારો ન કરે ને એવા કરી દઉં.
એ ભીમલા, એ હું તો કઉ છું આ ડોહામાં કાંઈ નહીં વરે. અરે જે મારે આવા પાંચસો કારણ કાઢવાના હોય એટલે મોડું થાય છે.
નાના ભુવા બાપા, આજ કમલાને આંખું ખોલી જ નાખવી છે. પછી કોઈ દી પરીક્ષાનું નામ ન લેવો જોઈએ.
આ મારો દીકરો એની આંખું ખોલાવતા ખોલાવતા મારી આંખું નો વિહાવી દેતો હારું. આને ઓલા ત્રણ હજાર દીધા ને એ વહમાં લાગતા લાગે છે.
કમલા, ક્યારું ના બેઠા છે, હવે ચા પાણી તો મુજ.
હા હા હા, મારો છોકરો આવે છે.
તમે બાપ દીકરો છેતરવા ઊભા થયા છો, ભેંસની નીંદ લેવા કાઢી મૂક્યો અને અમને કહેશે ઘડીક બેહો, હમણે મારો છોકરો આવે, ઘડીક બેહો.
એ ના ના ભુવા બાપા, તમે ઉપાધિ કરો ભાઈ, ભેંસની નીણ નથી લાવ્યો.
એ તો રાડાને તારે કરવા છે શું? અમે થોડા ભુવા રાડા ખાઈ જાય.
એ ખાવાના નથી ભુવા બાપા, ખાવાના નથી. ઈ રાડાની આમ પથારી કરવાની છે અને પછી એમાં આગ મેકવાની છે, અને તમારા પન્ની મારી માતાજી આવે ને એટલે હરાટ કરતું હોરું નીકળી જવાનું.
હે? મારા દીકરે મારી હલવાડ્યા છે ને. ભૈલા તું જો ને, એને એક કલાક થઈ માતાજી આ ખોરિયામાં આવવાની વાટ જોઈ જોઈ અને હવે માતાજી વીઆઈ ગયા. હવે તો આ ખોરિયા માતાજી આવે તોય સારું.
ભુવા બાપા, હમણાં તમે મોટી મોટી બહુ કરતા હતા.
એ કમલા, તું ઉપાધિ કરમાં, માતા આવે ને એટલે જાય સસરાટી કરીએ.
એ સસડાટીનો ક્યાં દીકરો થયો છો? એ માતા નો આવે તો હું એમાં હાલી શકું?
એ ભુવા બાપા, ભુવાને તો માતા કાંડે જ હોય.
એ ઈમ નથી અમે લઈને રખડતા, માતાજી ઈમ નો આવી જાય, સોટી જ પીડ્યો છો.
મારો દીકરો ભુવો ગારિયામાં આવતો નથી, મારે કાંઈક કરવું પડશે.
ભીમલા હાલ, આજ તો માતાજી નહીં આવે, એ હવે અમે કાલ પાછા આવશું. હાલ. એ આવી ગાંડાઈઓ શું કામ કરે?
ગાંડાયુના દીકરા, તેદી તે મને મારી હતી કા, હું એટલે જ પાછી આવી છું.
હે? રવા દે, રવા દે, તું ભુવા હામી થમા.
એ બાબા, એ બાબા દોડો, એ દોડા દોડો, એ બાબા દોડો, એ મને સુડેલ મૂકી ગઈ.
મારો દીકરો ઓલાને સુડેલ માથે બેસી જાય, જો વધારે મારશે ને તો અમારી પોલ છતી કરશે.
મારા દીકરા ભુવા ચક્ર સડી ગયા લાગે છે.
મેં કીધે તને હનુમાનની હેણ છે, એ તને રામાપીરની હેણ, એ હનુમાનની હેણ. એ ઘડી ગયા.
એ ભુવા, હવે માતાજીને લાય ને કાં તારો બાપ સોજરા કાઢશે.
ભીમલા, તારી વાત હાચી છે. ખુરા!
એ ભુવા બાપા, એ ભુવા બાપા, હું તો એને માતા લાવવા હાટું થઈને આમ કરતો તો મારી પાસે ડાકણ નથી.
હે?
હા. બાપા, હાલો હાલો હાલો, ભુવા બાપા ને માતા વહી છે. હાલો ભુવા બાપા. બાપા જાજો, ભુવા બાપા માતા નો જવા દેતા.
મારા દીકરે કરી હે.
હાલો હાલો ભુવા બાપા, હું ના નીકળી જાઓ, માતા પૈનમાં હેતા. બાપા મેક દો, મેક દો ભુવા બાપાને. હાલ હાલ હાલો ભુવા બાપા, હમણાં અગ્નિ ઓલે જશે. ભુવા બાપા હાકલો પડો, માતા નો આમ હોય દુબળી કાંઈ પડો હાકલો. વાહ. હાલો ભુવા બાપા, હવે તમે આમ હોરા નીકળી જાવ.
ના ના, આપણે એટલી બધી માતા કાંડે નથી.
હે
એ હાલ ભીમલા, એ માતા ગઈ, હવે સોયત્રા નાખે.
ભુવા બાપા, પછી ઓલે ડાકઈનું મને વાડીએ ન જવા દેતી એનો.
એ ડાકણ જઈ તારી તેલ લેવા. એ અત્યારે મને જવા દે.
જોઈએ ને બાપા, ભુવા બે ઉભા રહ્યા. હાલો.
એટલી બધી બળતરા થાય છે.
એ ભરતરાજ જાય ને તારી બાપ. એ આજમાં આયલો તો આજમાં તને ના પાડી હતી કે મોટી મોટી કરીમાં, મોટી મોટી કરીમાં, તા તો સોટી જ પીડ્યો, સોટી જ પીડ્યો. એ હવે ઝટ ઘીરે હાલ, તારે માખણના લોંદા સોપડવા પડશે, તઈ મેરે આવશે.